જય સદારામ બાપા. આજે શ્રી સદારામ શ્રી શૈક્ષણિક સંકુલ લાભાર્થી લક્કી ડ્રોનું ઓનલાઈન કૂપન બુકિંગ ચાલુ થઈ ગયેલ છે. જે પણ મિત્રો એ આગેવાનો કૂપન બુકિંગ કરાવવાની હોય તો એ આપણા આ કાર્યાલયના નંબરો મૂકવામાં આવશે. એ નંબરોમાં આપ સૌએ ઓનલાઈન કૂપન બુકિંગ કરવાનું રહેશે. જેનું જે પેમેન્ટ છે એ પણ તમે ઓનલાઈન ગૂગલ પે, ફોનપે કરી શકશો. આ પંદર દિવસની અંદર આપણું ઓનલાઈન જે બુકિંગ ચાલુ છે એ પૂરું થવા જઈ રહ્યું છે. પંદર તારીખ પછી ઓનલાઈન કૂપન બંધ થશે, એટલે ઝડપથી જેમ બને એમ ઝડપી જે પણ ભાઈઓને કૂપન બુકિંગ કરાવવાની હોય, બહેનો, ભાઈઓ, મિત્રો, જે પણ વ્યક્તિઓને બુકિંગ કરાવવાની હોય એ ઝડપથી ઝડપ આપણી ઓનલાઈન કૂપન બુકિંગ કરાવે અને અમારા શ્રી સદારામ શૈક્ષણિક કાર્યાલયનો સીધો સંપર્ક કરી અને આપણી કૂપન બુકિંગ કરાવજો. અને ટૂંક જ સમયમાં જે બુકો વિતરણ ચાલે છે, જે પણ મિત્રોને બુક પણ લેવાની હોય એ પંદર તારીખ સુધી લઈ જાય, પછી બુક આપવામાં આવશે નહીં. બસ એ જ. જય હિન્દ, જય ભારત, જય સદારામ બાપા.